નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે વારંવાર પરીક્ષામાં પૂછાતા પ્રશ્નો છે, તેની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેનો મોક ટેસ્ટ આપણે આજે લેવાના છે. આ ટેસ્ટમાં તમારે પણ સહભાગી બનવાનું છે અને તમને પણ જેટલા આવડે તેનો પ્રત્યુત્તર આપવાનો છે અને મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે તમારે કેટલા સાચા. તો જોઈએ આજનો મોક ટેસ્ટ. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયા દેશનું બંધારણ લેખિત છે? Option A Japan, option B Britain, option C New Zealand, option D Israel. વિદ્યાર્થી મિત્રો, જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં આપો. ઓપ્શન એ આપણો સાચો રહેશે, જાપાન. જાપાન દેશનું બંધારણ એ લેખિત બંધારણ છે. નેક્સ્ટ પ્રશ્ન, વિશ્વનું સૌથી લચીલું બંધારણ કોનું છે? વિશ્વનું સૌથી લચીલું બંધારણ કોનું છે? Option A Bharat, option B Britain, option C America, option D France. જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં આપો. આપણો જવાબ રહેશે ઓપ્શન બી બ્રિટન. બ્રિટન એ બ્રિટનનું બંધારણ એ વિશ્વનું સૌથી લચીલું બંધારણ છે. નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે પ્રથમ વખત ભારતીય યાકના રંગસૂત્ર સ્તરના જીનોમને સફળતાપૂર્વક એસેમ્બલ કર્યું છે? તાજેતરમાં કયા દેશે પ્રથમ વખત ભારતીય યાકના રંગસૂત્ર સ્તરના જીનોમને સફળતાપૂર્વક એસેમ્બલ કર્યું છે? ઓપ્શન એ ચીન, option B Bharat, option C Japan, option D Bhutan. આપણો જવાબ રહેશે ઓપ્શન બી ભારતે. ભારતે પ્રથમ વખત ભારતીય યાકના રંગસૂત્ર સ્તરના જીનોમને સફળતાપૂર્વક એસેમ્બલ કર્યું છે. નેક્સ્ટ પ્રશ્ન, તાજેતરમાં ભારત સરકાર દ્વારા અસંગઠિત કામદારોનો રાષ્ટ્રીય ડેટાબેઝ બનાવવા માટે ઈ શ્રમ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. બરોબર, ઈ શ્રમ પોર્ટલ કયું કેન્દ્રીય મંત્રાલય આ પોર્ટલ શરૂ કરવામાં જવાબદાર છે? જવાબ ઓપ્શન એ શ્રમ અને રોજગાર મંત્રાલય, ઓપ્શન બી ગ્રામીણ વિકાસ મંત્રાલય, ઓપ્શન સી ગૃહ નિર્માણ અને શહેરી ગરીબી નિવારણ મંત્રાલય, ઓપ્શન ડી કોર્પોરેટ બાબતોનું મંત્રાલય. તાજેતરમાં ભારત સરકાર દ્વારા અસંગઠિત કામદારોનો રાષ્ટ્રીય ડેટાબેઝ બનાવવા માટે ઈ શ્રમ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો નીચેનામાંથી કયું કેન્દ્રીય મંત્રાલય પોર્ટલ શરૂ કરવા માટે જવાબદાર છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ શ્રમ અને રોજગાર મંત્રાલયે આ પોર્ટલ શરૂ કરવાના જવાબદાર છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે આ પોર્ટલ શરૂ કર્યું છે. કયું? ઈ શ્રમ પોર્ટલ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, કનિષ્કના સામ્રાજ્યના નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા? ઓપ્શન એ પુરુષાપુરા અને મથુરા, ઓપ્શન બી પુરુષાપુરા અને પાટલીપુત્ર, ઓપ્શન સી સારનાથ અને શ્રીનગર, ઓપ્શન ડી મથુરા અને સારનાથ.
કનિષ્કના સામ્રાજ્યના નીચેના પૈકી કયા બે મહત્વના રાજકીય કેન્દ્રો હતા? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ પુરુષાપુરા અને મથુરા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પાટણના સહસ્ત્રલિંગ તળાવના મધ્ય ભાગે કોનું મંદિર હતું? પાટણના સહસ્ત્રલિંગ તળાવના મધ્ય ભાગે કોનું મંદિર હતું? Option A Vindhyavasini Devi, option B Bahusmarana Devi, option C Harshad Mata, option D Ranak Devi. પાટણના સહસ્ત્રલિંગ તળાવના મધ્ય ભાગે કોનું મંદિર હતું? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ વિંધ્યવાસિની દેવીનું. પાટણના સહસ્ત્રલિંગ તળાવના મધ્ય ભાગે વિંધ્યવાસિની દેવીનું મંદિર હતું. નેક્સ્ટ પ્રશ્ન. ધોળાવીરાની જેમ સિંધુ સભ્યતાના કયા નગરમાં ત્રણ સ્તરની નગર વ્યવસ્થા મળી આવી છે? Option A Surkotada, option B Khirsara, option C Vejalka, option D Kuntasi. ધોળાવીરાની જેમ સિંધુ સભ્યતાના કયા નગરમાં ત્રણ સ્તરની નગર વ્યવસ્થા મળી આવી છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી ખીરસરા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં કાચબા સંરક્ષણ માટે મોડેલ મંદિર જાહેર કરાયેલ નાગશંકર મંદિર કયા રાજ્યમાં આવેલું છે? કાચબા સંરક્ષણ માટે મોડેલ મંદિર જાહેર કરાયેલ નાગશંકર મંદિર કયા રાજ્યમાં આવેલું છે? Option A Telangana, option B Assam, option C Kerala, option D Madhya Pradesh. તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી આસામ. કાચબા સંરક્ષણ માટે મોડેલ મંદિર જાહેર કરાયેલ નાગશંકર મંદિર આસામ રાજ્યમાં આવેલું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેના પૈકી ભારતનો કયો આદિવાસી ઉત્સવ એશિયાનો સૌથી મોટો આદિવાસી ઉત્સવ અથવા તો આદિવાસી કુંભ મેળા તરીકે ઓળખાય છે? ઓપ્શન એ ચિત્ર વિચિત્ર મેળો, ઓપ્શન બી અરંકુ ઘાટી આદિવાસી ઉત્સવ, ઓપ્શન સી મેડારામ આદિવાસી ઉત્સવ, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. નીચેના પૈકી ભારતનો કયો આદિવાસી ઉત્સવ એશિયાનો સૌથી મોટો આદિવાસી ઉત્સવ અથવા તો આદિવાસી કુંભ મેળા તરીકે ઓળખાય છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી મેડારામ આદિવાસી ઉત્સવ. એ એશિયાનો સૌથી મોટો આદિવાસી ઉત્સવ અથવા તો આદિવાસી કુંભ મેળા તરીકે પણ ઓળખાય છે. કયો? મેડારામ આદિવાસી ઉત્સવ. નેક્સ્ટ, વિનોબા ભાવેએ જમીન સુધારા માટેનું ભૂદાન આંદોલન ક્યાંથી શરૂ કર્યું હતું? Option A Maharashtra, option B Telangana, option C Mizoram, option D Karnataka. Vinoba ભાવેએ જમીન સુધારા માટેનું ભૂદાન આંદોલન ક્યાંથી શરૂ કર્યું હતું? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી તેલંગાણાથી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સિંધુ સભ્યતાના સુરકોટડા સ્થળનું ઉત્ખનન કોણે કર્યું હતું? સિંધુ સભ્યતાના સુરકોટડા સ્થળનું ઉત્ખનન કોણે કર્યું હતું? Option A Dayaram Sahni, option B Jagatpati Joshi, option C S R Rao, option D Wheeler.
સિંધુ સભ્યતાના સુરકોટડા સ્થળનું ઉત્ખનન કોણે કર્યું હતું? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, જગપતિ જોશીએ કર્યું હતું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મંદિર વાસ્તુકળાની શૈલીઓ પૈકી મદુરાઈનું મીનાક્ષી મંદિર કઈ શૈલીમાં નિર્માણ થયેલ છે? ઓપ્શન એ નાગર શૈલી, ઓપ્શન બી નાયક શૈલી, ઓપ્શન સી દ્રવિડ શૈલી, ઓપ્શન ડી બેસર શૈલી. મંદિર વાસ્તુકળાની શૈલીઓ પૈકી મદુરાઈનું મીનાક્ષી મંદિર કઈ શૈલીમાં નિર્માણ થયેલ છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી નાયક શૈલી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટર એટલે કે ક્યુટીઆરસીનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? ડીઆરડીઓ દ્વારા ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટર એટલે ક્યુટીઆરસીનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ નવી દિલ્હી, option B Bangalore, option C Gandhinagar, option D Indore. આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ નવી દિલ્હી ખાતે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કયું વૈદિક યુગનું મુખ્ય લક્ષણ હતું? વૈદિક યુગનું મુખ્ય લક્ષણ કયું હતું? ઓપ્શન એ અહિંસા અને શાકાહાર પર ભાર, ઓપ્શન બી મંદિરો અને મૂર્તિ પૂજાની જટિલ પ્રણાલીનો વિકાસ, ઓપ્શન સી મજબૂત કેન્દ્રીયકૃત રાજ્યનો ઉદ્ભવ, ઓપ્શન ડી વર્ણ પ્રણાલી અને ધાર્મિક બલિદાનનું વર્ચસ્વ. તો વૈદિક યુગનું મુખ્ય લક્ષણ હતું, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી વર્ણ પ્રણાલી અને ધાર્મિક બલિદાનનું વર્ચસ્વ એ વૈદિક યુગનું મુખ્ય લક્ષણ હતું. નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરથી પ્રથમ ચેરી કાર્ગો ટ્રેન કયા શહેર માટે રવાના થઈ છે? કઈ ચેરી કાર્ગો ટ્રેન કયા શહેર માટે રવાના થઈ છે? Option A Mumbai, option B Hyderabad, option C Chennai, option D Manipur. તો આપણો સાચો જવાબ રહેશે જમ્મુ કાશ્મીરથી પ્રથમ cherry cargo train option A Mumbai શહેર માટે રવાના થઈ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી સ્ટીલ આયાત પર ટેરિફને પચીસ ટકાથી વધારીને કેટલા ટકા કરવાની જાહેરાત કરી હતી? ઓપ્શન એ ચોત્રીસ ટકા, ઓપ્શન બી બેતાલીસ ટકા, ઓપ્શન સી પચાસ ટકા, ઓપ્શન ડી બાવન ટકા. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વિદેશી સ્ટીલ આયાત પર ટેરિફને પચીસ ટકાથી વધારીને કેટલા ટકા કરવાની જાહેરાત કરી હતી? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી પચાસ ટકા કરવાની જાહેરાત કરી હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ ક્યારે ઉજવવામાં આવે છે? ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ પહેલી જૂન, ઓપ્શન બી એકત્રીસ મે, ઓપ્શન સી પહેલી એપ્રિલ, ઓપ્શન ડી આપેલ પૈકી એકે નહીં. તો આપણો ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ ક્યારે ઉજવવામાં આવે છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ પહેલી જૂને ગ્લોબલ ડે ઓફ પેરેન્ટ્સ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન.
ડાંગરના બીજ વાવવા સાથે સંકળાયેલા નજા તતાડી ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? નજા તતાડી ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? Option A Kerala, option B Tamil Nadu, option C Karnataka, option D Tripura. ડાંગરના બીજ વાવવા સાથે સંકળાયેલા નજા તતાડી ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ કેરળ રાજ્યમાં ઉજવવામાં આવે છે. કયો? નજા તતાડી ઉત્સવ, જે ડાંગરના બીજ વાવવા સાથે સંકળાયેલો છે, તે ઉત્સવ કેરળ રાજ્યમાં ઉજવવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં કયા દેશે બે હજાર પચીસમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમનમાં દસ લાખનો આંકડો પાર કર્યો? તાજેતરમાં કયા દેશે બે હજાર પચીસમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમનમાં દસ લાખનો આંકડો પાર કર્યો? Option A Maldives, option B Thailand, option C Sri Lanka, option D Dubai. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી શ્રીલંકાએ. તાજેતરમાં શ્રીલંકાએ બે હજાર પચીસમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમનમાં દસ લાખનો આંકડો પાર કર્યો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બે હજાર પચીસમાં છવ્વીસમી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી? બે હજાર પચીસમાં છવ્વીસમી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી? Option A Japan, option B Thailand, option C દક્ષિણ કોરિયા, ઓપ્શન ડી શ્રીલંકા. તો છવ્વીસમી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ, આપણો જવાબ રહેશે ઓપ્શન સી દક્ષિણ કોરિયામાં યોજાઈ હતી. છવ્વીસમી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ દક્ષિણ કોરિયામાં યોજાઈ હતી. વિદ્યાર્થી મિત્રો, તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે તમારે વીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા. જો વીસમાંથી પંદર પ્રશ્નો તમારા સાચા હોય તો તમારી તૈયારી સાચી દિશામાં જઈ રહી છે તેમ ગણી લેવું. વિદ્યાર્થી મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.